રાજકોટમાં ઇલેક્ટ્રીક સ્કૂટર ઓલાથી લોકો હેરાન પરેશાન. અનેક વખત ફરિયાદ કરી છતાં યોગ્ય સર્વિસ ન મળતા હોવાનો ગ્રાહકોનો આક્ષેપ. ગ્રાહકે ગુસ્સામાં આવી ઓલા કંપનીના સર્વિસના શોરૂમનું શટર પાડ્યું. અર્ધનગ્ન થઈ ઇલેક્ટ્રીક સ્કૂટર ઓલા કંપનીનો નોંધાવ્યો વિરોધ. ઇલેક્ટ્રીક ઓલા કંપનીના વિરોધનો વિડીયો હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થયો.
આવી જાઓ બધા, આવી જાઓ, હાલો આવી જાઓ. કાઢો સાહેબ, એની મારો મોટો અમારો. હાલો, જીનો કાઢે ની માના અમે. હાલો હાલો હાલો, કાઢો. આવી જાઓ ભાઈ, આવી જાઓ, આવી જાઓ. હાલો એ ભાઈ, કાઢો કાઢો કાઢો, એમાં કાંઈ ન હોય.
ચાલુ ચાલુ જ છે.
વિડીયો કરો. હા,
ચાલુ જ છે.
નહીં પણ તમે આમાં શેર કરશો એ લોકોને?
કરી દઈશ, મારે કાંઈ વાંધો નહીં.
તમે કોને દેખાડવાનો?
ઉપર મેલ નાખી દઈશ.
આવું છે તે.
આવી જાઓ, આવી જાઓ બધા તો આવી જાઓ, તમને વાંધો નહીં તમને. હા ભૈયા, આવી જાઓ તમને વાંધો નહીં, આવી જાઓ.
તમે ક્યાં મોકલવાનું?
મેલ નાખી દઈશ, બીજું તો
ઉપર.
શું કરે?
એમાં શરમ નો રાખવાની, અડધો તો રાગે ગઈડા યાર. ઓલા હાય હાય, ઓલા હાય હાય, ઓલા હાય હાય.